એકદમ ક્રિસ્પી અને ખાવામાં બહુ જ ટેસ્ટી એવી આજે આપણે ટ્રાયેંગલ પડવાળી પૂરી બનાવીશું અને એ પણ આપણે ઘઉંના લોટમાંથી બનાવીશું. આમાં મેંદો બિલકુલ નહીં વાપરીએ. તો SARLA' S KITCHENમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે ઘઉંના લોટની ટ્રાયેંગલ પડવાળી પૂરીની રેસીપી શેર કરું છું. એના માટે અહીંયા આગળ એક કપ જેટલો આપણે અહીંયા આગળ ઘઉંનો લોટ લઈશું, જે આપણે રોટલી કરીએ છીએ એ લોટ લીધો છે, જે આપણે રૂટીનમાં વાપરીએ છીએ રેગ્યુલર એ લોટ છે. હવે આ લોટની અંદર આપણે મોવણ માટે આપણે બે ચમચી જેટલું તેલ ઉમેરીશું. અહીંયા આગળ બે ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. બે મોટી ચમચી અહીંયા મેં લીધી છે. એ તેલ ઉમેર્યા પછી હવે એને હાથેથી આપણે એને મસળી લેવાનું છે, એટલે સરસ રીતે આમ મસળ્યા કરવાનું છે અને એકદમ બધું અહીંયા આગળ મોવણ એકદમ એકરસ થઈ જાય ત્યાં સુધી આવી રીતના આપણે બે હાથેથી થોડું આપણે એવી રીતે મસળી અને આપણે એને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો જેવી રીતના હું કરી રહી છું એ જ રીતના. એટલે લોટ સરસ આપણો અહીંયા આગળ મિક્સ થઈ ગયો છે. હવે આપણે મુઠ્ઠી વાળીને જોઈ લઈએ. આવી રીતના મુઠ્ઠી વળે એવો આપણે અહીંયા આગળ મોવણ જોઈએ અને એવો જ લોટ, એકદમ મુઠ્ઠી બંધાય એવો પણ નહીં, થોડો ભરભરો. હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું, એટલે અડધી ટીસ્પૂન જેટલું મીઠું અને અડધી ટીસ્પૂન જેટલા આપણે અહીંયા આગળ જીરું લઈશું. જીરુંને હાથેથી મસળીને લઈએ છીએ અને પાંચ ચમચી જેટલું અહીંયા આગળ અજમો લઈશું. અજમો પણ આપણે અહીંયા આગળ મસળીને ઉમેરી દઈશું. આ બધું સરસ હાથેથી આપણે પહેલાં મિક્સ કરી લઈશું. હવે અહીંયા આગળ આપણે થોડુંક થોડુંક પાણી લઈને જ લોટ બાંધવાનો છે, એક સાથે પાણી નથી ઉમેરવાનું. થોડુંક પાણી લઈ અને આપણે સરસ રીતે એને મસળીને લોટ બાંધવાનો છે. તમે જોઈ શકો છો. હવે બીજું પણ પાણી થોડુંક આપણે ઉમેરી દઈએ. આવી જ રીતના આપણે થોડું થોડું પાણી ઉમેરી અને આપણે સરસ રીતે કણક બંધાય એવી રીતના લોટ આપણે બાંધી લેવાનો છે. એકદમ આપણે બહુ કડક પણ નથી બાંધવાનો અને એકદમ સ્મૂથ પણ નથી બાંધવાનો. આપણે આવી રીતના થોડોક લોટ બાંધી દઈશું. પાણી જેટલું સમાશે એટલું આપણે પાણી ઉમેરી અને લોટ બાંધી લઈએ. તમે જોઈ શકો છો સરસ રીતે આપણો લોટ બંધાઈ ગયો છે. હવે એટલું જ પાણી વપરાયું છે. હવે આની ઉપર આપણે પાણી ઉમેરવાનું નથી. હવે થોડો વધારે મસળી લેવાનો છે. આ લોટને જેટલો મસળશો એટલી આપણી આ પૂરી એકદમ ક્રિસ્પી અને સરસ થશે. આવી રીતના આપણે મસળી લેવાનું છે. મેં અહીંયા આગળ ત્રણથી ચાર મિનિટ જેટલું મેં આ સરસ રીતે મસળી લીધું છે. હવે આ લોટ આપણો અહીંયા બંધાઈ ગયો છે. સહેજ તેલ ઉમેરી અને એને આપણે સ્મૂથ કરી લઈશું લોટને. હવે આ લોટને આપણે ભીના કપડાથી ઢાંકી દઈશું અને એને આપણે અડધો કલાક જેટલો એને રેસ્ટ આપવાનો છે. એ રેસ્ટ થાય ત્યાં સુધી આપણે એક પેસ્ટ બનાવી લઈએ. અહીંયા આગળ મેં દેશી ઘી લીધું છે, ચોખ્ખું ઘી, એ એક મોટી ચમચી જેટલું ઘી લીધું છે અને એની જ સાથે આપણે અહીંયા આગળ ઘઉંનો લોટ લઈશું એકથી દોઢ ચમચી જેટલો અને સરસ રીતે એને મિક્સ કરી અને એક પેસ્ટ બનાવી લેવાની છે. આપણી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે અને અડધો કલાક થઈ ગયો છે અને લોટ આપણો સરસ રીતે રેસ્ટ થઈ ગયો છે.
હવે અહીંયા આગળ આટલો લોટ બાંધવા માટે મને પા કપ જેટલું જ પાણી લાગ્યું છે, મેં વધારે પાણી આમાં વાપર્યું નથી. હવે આ લોટને આપણે થોડો મસળી લઈશું. થોડો મસળ્યા પછી હવે એને આપણે લુવા કરી લઈશું મોટા મોટા. આપણે આની રોટલી બનાવવાની છે એટલે આપણે આને આપણે ત્રણ પાર્ટમાં ડિવાઈડ કરી દઈએ, ત્રણ પાર્ટ પાડી દઈએ, ત્રણ ભાગ, અને આમાંથી એક ભાગ લઈ અને પછી આપણે એની આપણે એક રોટલી વણી લઈશું. બહુ જ પાતળી પણ નથી વણવાની અને બહુ જ જાડી પણ નથી વણવાની. આપણી આ રોટલી વણાઈને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો એકદમ પાતળી પણ નથી ને એકદમ જાડી પણ નથી. આ રોટલી સરસ રીતે વણાઈ ગઈ છે. હવે એની ઉપર આપણે જે પેસ્ટ બનાવી હતી એ પેસ્ટનું એક લેયર કરી દઈશું. થોડુંક જ લેવાનું છે, વધારે નથી લેવાનું. અને એને આંગળીથી સરસ રીતે બધી આખી રોટલી ઉપર સ્પ્રેડ થાય એ રીતના લગાવી દેવાનું છે. હજી પણ જોઈએ તો થોડુંક આપણે લગાવી દઈશું. અને આ પેસ્ટ આપણે સરસ રીતે એપ્લાય કરી દીધી છે. હવે એનો ગોળ રોલ વાળી લેવાનો છે અને એકદમ ટાઈટ રોલ વાળવાનો છે, ઢીલો રોલ નથી વાળવાનો. એકદમ આપ આપણે પ્રેસ કરતા જઈશું અને રોલ વાળતા જઈશું અને આપણો આ રોલ સરસ રીતે વળાઈ રહ્યો છે. અને આ રોલ વળાઈ જાય પછી એને સરસ રીતે ફેરવી લેવાનું છે આમ ગોળ. હવે એને આપણે લુવા કરી લઈશું. આવી જ રીતના આપણે લુવા કરી લેવાના છે. હવે આ લુવામાંથી આપણે શું કરવાનું છે કે આપણે જે હાથની હથેળી છે ને તેનીથી અહીંયા આગળથી આપણે પ્રેસ કરી લેવાનું છે આવી રીતના. એવી રીતના આપણે બધા લુવાને એવી રીતના આપણે પ્રેસ કરી લઈશું. બધા લુવા તૈયાર થઈ ગયા છે. હવે આ લુવામાંથી આપણે પૂરી વણી લઈશું. આ પૂરી વણાઈ જાય પછી હવે આપણે એની ઉપર આપણે જે પેસ્ટ બનાવી છે ને એ પેસ્ટ આપણે એપ્લાય કરીશું. કેવી રીતના? એકદમ થોડીક જ લેવાની છે અને પછી એને એ પૂરી ઉપર લગાવી દેવાની છે એમ. અને પછી ઉપરથી લઈને નીચે ફોલ્ડ કરી લેવાનું છે અને વચ્ચેથી ટ્રાયેંગલ ફોલ્ડ કરી લેવાનું છે. અને પછી આને શું કરીશું કે થોડી પૂરીને વણી લઈશું. આ બહુ જાડી હોય છે એટલે આપણે સહેજ જ એક એક જ વેલણ કે બે વેલણ જ મારવાની છે બસ. આવી રીતના આપણે બધી પૂરીને બનાવી દઈશું. આ બધી પૂરીને એવી રીતના આપણે ટ્રાયેંગલ કરી લઈએ. અને એક બાજુ મેં તેલ મૂકી દીધું છે અને તેલ પણ ગરમ સરસ થઈ ગયું છે. હવે આની અંદર આપણે એ બધી ટ્રાયેંગલ પૂરીને આપણે તળી લઈશું. તો આપણે ગરમ તેલમાં ઉમેરતા જઈશું. પહેલાં થોડી હાઈ ફ્લેમ રાખવાની છે ને પછી એકદમ મીડિયમ કરી દેવાની છે. એકદમ હાઈ ફ્લેમ હંમેશા નથી રાખવાની. આપણે બધી પૂરી આની અંદર જેટલી આવે એટલી આપણે પૂરી તળી લઈશું.
તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે પડ આપણા એક એક પડ ખુલી ગયા છે સરસ રીતે. જેવી રીતના આપણે પફ ખારી બનાવીએ છીએ ને એ રીતના આપણા પડ સરસ રીતે ખુલી ગયા છે. આ જ રીતના કરશો તો ઘઉંના લોટની પૂરી આવી બહુ જ સરસ થશે. તમે જોઈ શકો છો, એકદમ મીડિયમ આંચ પર જ મેં તળી છે અહીંયા આગળ. એકદમ લો ફ્લેમ પણ નથી રાખી અને આપણી આ પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે, એકદમ સરસ ક્રિસ્પી અને પડવાળી. એટલે આપણે એવી જ રીતના મેં બધી પૂરીને તળી લીધી છે, ટ્રાયેંગલ પૂરી. તમે જોઈ શકો છો, બહુ સરસ પડવાળી આપણી ટ્રાયેંગલ પૂરી ઘઉંના લોટમાંથી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે તોડીને પણ જોઈ લઈએ, એકદમ ક્રિસ્પી કરારી બની છે. આ પૂરી ઘઉંના લોટમાંથી બની છે એટલે બાળકોને પણ તમે આપી શકશો, ટિફિનમાં પણ, ચા સાથે પણ, બધામાં તમે આ લઈ શકો છો. જો આજની તમને મારી રેસીપી સારી લાગી હોય તો એક લાઇક જરૂર કરજો અને જો મારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, વધારેમાં વધારે શેર કરજો અને મળીશું બહુ જ જલ્દી બીજી આવી જ સરસ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.